નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજનો ટોપિક છે એ શિયાળુ ઋતુનો ખૂબ અગત્યનો પાક, કઠોળ વર્ગનો પણ ખૂબ અગત્યનો પાક ને આપણે જેને આપણા ભોજનની અંદર ખૂબ જ સ્વાદિષ્ટપણે આરોગ્ય છે એવો પાક એટલે ચણાનો પાક. અંગ્રેજીમાં ગ્રામ અથવા chickpea તરીકે ઓળખાતો આ ચણાનો પાક ખૂબ અગત્યનો પાક છે. અને આજે જે વિડીયોની અંદર મારે મુદ્દાઓ ઉઠાવવા છે એ વાતો છે એની મુખ્ય જાતોની. ત્રણ jato ક્યાંથી બહાર પડી, કેટલું ઉત્પાદન આપે, શું ખાસિયતો, કઈ કઈ jato આપણા સ્થાનિક વાતાવરણને અનુકૂળ આવે અને કઈ પ્રકારની jato વાવવી જોઈએ, એની આ વિડીયોની અંદર સવિસ્તારથી વાત કરવી છે. જો ચણાનું વાવેતરનું પ્લાનિંગ કરતા હોય, ચણાના વાવેતરની variety સિલેક્શન કરવાની આપણી તૈયારી હોય તો આ વિડીયો ખાસ જોજો, પૂરેપૂરો જોજો, સ્ક્રિપ્ટ વગર કાપ્યા વગર જોજો તો તમને પૂરેપૂરી માહિતી સમજાઈ જશે. તો મિત્રો, વાત શરૂ કરી પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, મારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને ન મળતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સબસ્ક્રાઇબ કરી અને આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈ જો તમને માહિતી ગમે, ઉપયોગી લાગે તો જ એને લાઇક કરજો, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ આ વિડીયો બીજા મિત્રોને પણ ઉપયોગી થાય એના માટે શેર પણ કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને ચણાનો પાક મેં કીધું એમ ખૂબ અગત્યનો કઠોળ વર્ગનો પાક છે. જે મિત્રો એક ખાસ યાદ રાખજો, જેણે ચોમાસામાં મગફળી વાવી હતી અને એ જ પડાની અંદર એ જ ખેતરમાં જો શિયાળુ ઋતુની અંદર આ ચણા વાવવાનું પ્લાનિંગ કરતા હોય તો યાદ રાખજો, બંને કઠોળ વર્ગના પાક છે. બંને પાકને ફોસ્ફરસનું વધારે વધારે મહત્વ એટલે ફોસ્ફરસ વધારે જોઈએ, કારણ કે બે કઠોળ વર્ગના પાક છે, નાઇટ્રોજનની ગાંઠો એટલે નાઇટ્રોજન તો ઓછું જોઈએ, ફોસ્ફરસ આને બેયને બહુ વધારે જોતું હોય એટલે એ રીતના પ્લાનિંગ ખાસ કરજો. જે મિત્રો એ મગફળી હતી અને એના પછી એ જ પડામાં ચણા વાવવાના હોય તો. હવે મિત્રો, આમ આખી દુનિયાની અંદર જો ચણાના વાવેતરનું જોઈએ તો ભારત છે એ કુલ આખા વિશ્વના જે ઉત્પાદન છે ચણાનું, એની અંદર આપણો ભારતનો જે એકલાનું ઉત્પાદન છે એ 64% એની અંદર આપણો રોલ છે. અને એમાંય ભારતની અંદર જે ચણા ઉગાડતા મુખ્ય રાજ્યોની વાત જો કરીએ તો એમાં ગુજરાતમાં 10% વાવેતરનો વિસ્તાર છે, મધ્યપ્રદેશમાં 18% છે, રાજસ્થાન 20% છે અને મહારાષ્ટ્ર 25% છે. આ ચાર જે રાજ્યો કીધા એ વાવેતરના વિસ્તારની અંદર ખૂબ મોટો એનો ફાળો, ખાસ કરીને જે આખા ભારતની અંદર વાવેતર થાય એમાંના મેં ટકાવારી જે ગણી અલગ અલગ રાજ્યોની એ પ્રમાણેનો ફાળો પણ છે. હવે ખાસ કરીને જમીનની જો વાત કરીએ તો આને સારી ભેજ સંગ્રહ શક્તિ ધરાવતી જમીન અનુકૂળ ચણાના પાકને વધારે આવતી હોય, કાળી અથવા મધ્યમ કાળી અને કાપવાળી જમીન આના માટે ખૂબ અગત્યની છે અને અનુકૂળ આવે છે, એટલે એમાં ઉત્પાદન સારું મળી શકે. મિત્રો, એના માટે ખાસ કરીને રેતાળ અને ગોરાડુ જમીન પણ આ પાકને અનુકૂળ આવતી હોય તો એવા વિસ્તારોની અંદર પણ મિત્રો આપ આયોજન કરી શકો. હવે વાવણીનો જે સમય છે એ ખૂબ અગત્યનો છે. નવેમ્બરના પ્રથમ પખવાડિયા દરમિયાન જ મિત્રો પિયત ચણાની જાતોનું જે વાવેતર કરવાનું હતું એનું આયોજન કરવું જોઈએ.
અને જે બિનપિયત ચણાની jato વાવેતર થતું હોય તો એને ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયાથી પ્લાનિંગ કરે, એટલે કે ઠંડીની ધીમે શરૂઆત થતી હોય તો ઓક્ટોબરનું છેલ્લું અઠવાડિયું એની અંદર આ બિનપિયત ચણાની jato વાવી શકાય. હવે jato જે મુખ્ય છે ભારતમાં, આમ તો ચણાની મુખ્ય જાતોના બે પ્રકારો આપણે વહેંચાયેલા છે, કારણ કે આમાં ઘણા બધા વિસ્તારો હોય અલગ અલગ ચણાની jato વપરાતી હોય. એમાં કાબુલી અને દેશી. કાબુલી જે jato છે એ સફેદ રંગની અને મોટા દાણાવાળી જે જાત કાબુલી ચણા આપણે ડાળિયામાં એમાં વપરાતા હોય, તો આ કાબુલી ચણા છે જે સફેદ રંગની અને મોટા દાણાવાળી જાત છે, એને લાંબો શિયાળાની જરૂર પડતી હોય અને તીવ્ર ઠંડી જ્યાં પડતી હોય એ વિસ્તારમાં આ જાત ખાસ કરીને ઉત્પાદન વધારે આપતી હોય. પણ ગુજરાતમાં કારણ કે આપણે એટલી બધી ઠંડી વધારે પડતી ન પડે, તો તીવ્ર ઠંડી ન પડતી હોય ત્યારે આ ગુજરાતની અંદર આ jato જે કાબુલી ચણાની jato છે એ ઉત્પાદનમાં થોડુંક એના અંદર ઉત્પાદન આપણે ઓછું મળતું હોય. બીજું જે ઉત્તર ભારતના રાજ્યો છે જ્યાં ઠંડી વધારે પડે ત્યાં એ jato અનુકૂળ આવતી હોય. આપણા રાજ્યમાં ટૂંકો અને ખાસ કરીને હળવો શિયાળો હોય તેથી આપણે દેશી જે ચણાની jato છે એ જાતોનો જ વાવેતરનો આગ્રહ મિત્રો રાખવો જોઈએ. મિત્રો, ચણાની જે jato સિલેક્ટ કરો તો ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તમારી સ્થાનિક આબોહવા, તમારી જમીનનો પ્રકાર કેવો છે અને પિયતની કેવી સગવડ છે, કારણ કે બિનપિયત ને પિયત jato આવે છે. એટલે આ ત્રણ આબોહવા, પિયત, બિનપિયતની જાતોનું સિલેક્શન કરવું જોઈએ અને જમીનના પ્રકારને આધારે આપણે જાતોનું સિલેક્શન કરવું જોઈએ. મેં વાત કરી એમ ત્રણ જે jato છે એ જાતોના અલગ અલગ આપણે તફાવતો પણ જોવા છે. મિત્રો, ચણાની મુખ્ય જાતની વાત કરીએ તો ગુજરાત જુનાગઢ ચણા 3 એટલે GJG 3, જે ખાસ કરીને કઠોળ સંશોધન કેન્દ્ર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢમાંથી આ રિલીઝ થયેલી જાત છે. 2007 અને 8માં આ જાત રિલીઝ કરવામાં આવી. આખા ગુજરાત માટે આ ભલામણ કરવામાં આવી. એમાં ખાસ કરીને બિનપિયત અને પિયત બંનેમાં આ 3 નંબરની જાત અનુકૂળ આવતી હોય. હવે એનો દાણાનો કલર અને સાઈઝ જો જોઈએ તો દાણો મોટો છે, દેશી અને ખાસ કરીને બદામી પીળો રંગનો દાણો છે, એટલે માર્કેટમાં આ જાત વેચાણમાં પણ સારી હાલે અને લોકો એને એસેપ પણ કરતા હોય છે. હવે ખાસ કરીને આના આ રોગ પ્રતિકારક શક્તિની થોડીક વાત કરીએ તો સુકારો અને સ્ટન્ટ વાયરસના રોગ સામે મધ્યમ પ્રતિકારકતા ધરાવે છે, એટલે પ્રતિકારક નથી, એની અંદર સુકારો આવવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી હોય છે. વાવેતરનો જે સમય છે આ જાતનો એ ઓક્ટોબરના ખાસ કરીને બીજા પખવાડિયામાં મિત્રો આપણે વાવેતર કરવું જોઈએ. અને આના પાકવાના દિવસો જનરલી કહી શકાય કે 95થી લઈને 100 દિવસમાં પાકની આ જાત છે. અંદાજિત જે ઉત્પાદન સંશોધન કેન્દ્ર દ્વારા નક્કી કરવામાં આવ્યું એ લગભગ 1500થી 1800 કિલોગ્રામ પ્રતિ હેક્ટર 100 ગુઠે છે. જો આપણે વીઘા 16 ગુઠાની વાત કરીએ તો લગભગ 15થી લઈને 18 મણ સુધીના ઉત્પાદન આવવાની આ ખાસ કરીને ક્ષમતા variety ધરાવે છે. એની જે મહત્તમ ઉત્પાદન શક્તિ છે એ 2625 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ખાસ કરીને એની અંદર એ ઉત્પાદન શક્તિ રહેલી છે. અને ખાસ કરીને એક છોડની અંદર જેના પોપટાની સંખ્યા જો આપણે ગણીએ મિત્રો, તો અંદાજિત 34 જેટલા પોપટાઓ એક છોડની અંદર જોવા મળે. તો આજે મેં વાત કરી એમ કે 15થી 18 મણ જેટલું વીઘા દીઠ ઉત્પાદન આપવાની ક્ષમતા 3 નંબરની જાત ધરાવે છે. પરંતુ આ થોડીક જૂની જાત કહી શકાય, કારણ કે 2007 અને 8માં રિલીઝ થયેલી જાત છે. એના પછીની જે નવી જાત આપણે કહીએ તો એ ખાસ કરીને ગુજરાત ચણા 5 GG 5, એ પણ કઠોળ સંશોધન કેન્દ્ર દ્વારા રિલીઝ કરવામાં આવી. 2013 અને 14માં રિલીઝ થયેલી આ જાત છે. ખાસ કરીને આખા ગુજરાત માટે ભલામણ કરેલી આ જાત છે. ખાસ આ પિયત વિસ્તાર માટે જ ભલામણ, એટલે પિયત જેને સગવડ હોય એને જ આ જાત સિલેક્ટ કરવી છે, કારણ કે પિયત વિસ્તાર માટે જ આ જાત ભલામણ કરવામાં આવી. દાણાનો કલર અને સાઇઝની વાત કરીએ તો દાણો મધ્યમ દેશી અને બદામી રંગનો છે. ખાસ કરીને રોગ પ્રતિકારક શક્તિ, સુકારા સામે સારી એવી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે, એટલે 5 નંબરની જાત સિલેક્ટ મિત્રો ખાસ કરીને કરવી જોઈએ. એનો વાવેતરનો જે સમય છે, કારણ કે પિયત જાત છે એટલે નવેમ્બરના પ્રથમ પખવાડિયામાં વાવેતર કરવું જોઈએ. પાકવાના દિવસો લગભગ અંદાજિત 105 દિવસ આજુબાજુ આ પાકતી મિત્રો જાત છે, તો એ થોડીક 3 નંબર કરતાં વધારે મોટી પાકતી થોડીક જાત કહી શકાય. એનું ઉત્પાદન શક્તિ ખૂબ સારી છે. અંદાજિત જે ઉત્પાદન છે એ 2400થી 2700 કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે. એટલે 16 ગુઠાના વીઘામાં 20થી લઈને 23-24 મણ સુધીના ઉત્પાદન એવરેજ, પછી તો જમીન અને આપણી કાળજી ઉપર આધારિત રાખતું હોય, પરંતુ 20થી લઈને 23-24 મણ ઉત્પાદન શક્તિ ધરાવે છે. મહત્તમ ઉત્પાદન ક્ષમતા જે વેરાયટીની પોટેન્શિયલ yield જેને કહેવાય એ 3392 કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે. અને એક છોડની અંદર લગભગ અંદાજિત 65 પોપટા, આ સંશોધનના આંકડા છે, યુનિવર્સિટીઓએ જે સંશોધન બેઝ આંકડા આપ્યા એની હું વાત કરું છું. એક છોડની અંદર 65 પોપટાની સંખ્યા પણ મિત્રો આ 5 નંબરની જાત ધરાવે છે, કે જેને GG 5 તરીકે ઓળખી. એના પછી રિલીઝ થયેલી નવી જાત જે ગુજરાત જુનાગઢ ચણા 6 નંબરની જાત GJG 6 કહી શકાય, અને કઠોળ સંશોધન કેન્દ્રમાંથી રિલીઝ થયેલી આ જાત છે, જે 2014-15ની અંદર રિલીઝ થયેલી જાત છે. આખા ગુજરાતના વિસ્તાર માટે વાવેતર માટે ભલામણ કરી. બિન પિયત જાત છે, જ્યાં પિયતની સગવડ ન હોય એ લોકો પણ આ બિન પિયત જાતનું વાવેતર કરી શકે. આની દાણાનો કલર અને સાઈઝ જોઈએ તો દાણો મોટો છે, દેશી અને ખાસ કરીને થોડોક બદામી રંગનો પણ દાણો ધરાવતો હોય. સુકારા અને સ્ટન્ટ રોગ સામે આ સારી એવી પ્રતિકારક શક્તિ ધરાવે છે. ખાસ કરીને વાવેતરનો સમય છે ઓક્ટોબરના બીજા પખવાડિયાની અંદર મિત્રો વાવેતર કરી શકાય. પાકવાના દિવસો થોડાક વધારે છે, કારણ કે 112થી 115 દિવસે પાકતી આ જાત છે, એટલે દિવસો થોડાક વધારે લે છે. ઉત્પાદન જે ખાસ કરીને મહત્તમ ઉત્પાદન ક્ષમતાની જો વાત કરીએ તો 2722 કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે, અને અંદાજિત એવરેજ યીલ્ડની વાત કરીએ ઉત્પાદન તો લગભગ 1800થી 2000 કિલોગ્રામ પ્રતિ હેક્ટર છે. એટલે કહી શકાય કે 3 નંબર અને 6 નંબર એ થોડાક એવરેજ નજીક છે, પરંતુ 5 નંબરની ઉત્પાદન શક્તિ આપણા વિસ્તાર માટે ખૂબ સારી કહી શકાય. અને આની અંદર એક છોડવાની અંદર પોપટાની જે સંખ્યા છે એ 36 છે. જે મિત્રોને બિનપિયત ચણાનું વાવેતર કરવું જોઈએ 3 અથવા તો 6 નંબરમાંથી સિલેક્ટ કરી શકે. પિયત વિસ્તાર માટે મિત્રો 5 નંબરની જાત ખૂબ સારી અને સારા ઉત્પાદન શક્તિ ધરાવતી જાત છે.
હવે જે અહીંયા મેં આંકડાકીય વાત કરી એ તો એક સંશોધન બેઝ આંકડા હતા. આના કરતાં પણ ખૂબ સારું ઉત્પાદન ખેડૂતો 25 મણ, 27, 28 મણ ઉત્પાદન લે છે. સ્થાનિક આબોહવા, તમારી કાળજીઓ, તમારા ખાતરો, વોટર સોલ્યુબલના સ્પ્રે, બિયારણને પટ, સારી કક્ષાનું બિયારણ, સારી આબોહવા, પિયતની સગવડતા, એ બધું જ ધ્યાને લઈ અને આના કરતાં પણ વધારે સારું ઉત્પાદન પણ મિત્રો મેળવી શકાય. તો આખી જે વાત હતી એ ચણાના પાકનું વાવેતર ક્યારે કરવું, કેવી જમીન અને ખાસ આ ત્રણ જાતોમાંથી કઈ જાત સિલેક્ટ કરવી એની મેં મિત્રો આજના વિડીયોની અંદર તમને વાત કરી. આની અંદર કાંઈ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, ૯૫૫૮૨૯૪૮૨૮. આ નંબર ઉપર કોલ અથવા વોટ્સએપ પણ કરી શકશો. મિત્રો, આવી જ અવનવી માહિતી માટે આપ મારી સાથે જોડાયેલા રહેજો. આવી એક નવી ટેકનિકલ માહિતી લઈને ટૂંક સમયની અંદર ફરી હાજર થઈશું. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ મિત્રો, આ માહિતી પૂરેપૂરી સાંભળવા બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.